કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસ કે જે તારીખ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે સોલ્યુશન સાથે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ પાંચના dritiya satrant pariksha બે હજાર ચોવીસના જેટલા પણ નવા વિડીયો અને પીડીએફ આવે છે તે પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સમય છે પરીક્ષા આપવા જવાનો સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર હશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચના dritiya satrant pariksha બે હજાર ચોવીસના અંગ્રેજી વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ફકરાનું વાંચન કરી પ્રશ્નના જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. પેરેગ્રાફ અહીંયા તમને આપવામાં આવેલો છે, એ પેરેગ્રાફ પ્રમાણે આપણે જોઈએ. પહેલો સવાલ, Who is playing cricket? તો જવાબ આવશે Rahul is playing cricket. બીજું, How old is Rahul? તો જવાબ આવશે Rahul is a ten years old. ત્રીજું, Ratanben is Rahul's mother, true or false? તો અહીંયા જવાબ આવશે ફોલ્સ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ મુજબના આપણે તૈયાર કરેલા છે અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે જવાબો સાથે આપેલા છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળશે, જેથી તમે ઝેરોક્સ કરાવી અને સીધી તેનો ઉપયોગ કરી શકશો, એનો અભ્યાસ કરી શકશો દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સમગ્ર સોલ્યુશન જે છે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના તે મેળવી લેવા, તેની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપણને આપેલો છે, એ નંબર ઉપર સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ચિત્ર જોઈ પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાઘવનું ચિત્ર આપેલું છે અને તે રડી રહ્યો છે. તો પહેલો સવાલ એના ઉપરથી આપ્યો છે કે Who is crying? તો જવાબ આવશે Raghav is crying. બીજું ચિત્ર રૈનાનું છે જે સૂઈ રહી છે. Who is sleeping? તો જવાબ આવશે Raina is sleeping. ત્યાર પછી કેનાનું ચિત્ર છે અને પ્રશ્ન પૂછ્યો છે કે Who is drawing a picture? કોણ ચિત્ર દોરી રહ્યું છે? તો જવાબ આવશે Kena is drawing a picture. ત્યાર પછી છે Who is praying? કોણ પ્રાર્થના કરી રહ્યું છે? તો Meera is praying, એટલે કે મીરા પ્રાર્થના કરી રહી છે.
ત્યાર પછી છે આગળ સીમા, Who is cooking? તો Seema is cooking. ત્યાર પછીનો પ્રશ્ન છે Who is singing? કોણ ગાઈ રહ્યું છે? તો જવાબ આવશે Imran is singing. પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો. તો અહીંયા વેર, ગાર્ડન, વાવ, કમ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પિન્ટુ સેઝ ચિન્ટુ ખાલી જગ્યા are you going? તો જવાબ આવશે where. Chintu says I am going to the ખાલી જગ્યા. તો જવાબ આવશે ગાર્ડન. પિન્ટુ સેઝ ખાલી જગ્યા that's great. તો જવાબ આવશે wow. Chintu says do you want to ખાલી જગ્યા વિથ મી? તો જવાબ આવશે કમ. પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા જૂથમાં અલગ પડતા શબ્દ ફરતે ગોળ કરો. પોટેટો, કેરોટ, ચીલી અને મેંગો. તો મેંગો જે છે તે ફળ છે, બાકીના શાકભાજી છે, તો મેંગો ઉપર આપણે ગોળ કરીએ. બીજું છે coconut, fig, banana, cashew nut. તો એમાં બે બનાના જે છે તે અલગ છે, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. એલિફન્ટ, ક્રો, હાઉસ અને રેબિટ બધા જ પ્રાણીઓ છે, હાઉસ એક અલગ છે, તો એના ઉપર ગોળ. ત્યાર પછી બ, નીચે આપેલો ફકરો વાંચી અને આપેલ અક્ષરોથી શરૂ થતા શબ્દ શોધી અને કોઠામાં લખો. તો this is a hospital આખો પેરેગ્રાફ આપણને આપ્યો છે. એમાંથી એચ ઉપરથી શરૂ થતો શબ્દ હોસ્પિટલ છે, એન ઉપરથી શરૂ થતો નર્સિસ અને એમ ઉપરથી શરૂ થતા શબ્દ છે મેની અને મેલ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી વિગતોને આધારે વ્યક્તિનો પરિચય આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો જો Missus Parmar, thirty years old, hairdresser અને ફેટ. તો એના ઉપરથી આપણે આ પ્રમાણે માહિતી આપી શકીએ. Yesterday I met Missus Parmar. She does her work with a perfection. She is a hairdresser. She cuts the hair of both male and female. She is a very stylish hairdresser. She is a very skilled person. With skill, she is a very lovable too. She is thirty years old. She is an experienced hairdresser. She talk with her customers with respect. She is a fat. She likes her work. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દના ભૂતકાળના રૂપો લખો, જેના કુલ ત્રણ માર્ક છે. તો ક્લેપનું ભૂતકાળનું રૂપ થશે ક્લેપ્ડ, ક્લોઝનું ભૂતકાળનું રૂપ થશે ક્લોઝડ અને જમ્પનું ભૂતકાળનું રૂપ થશે જમ્પડ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને આપેલા ચિત્રનું વર્ણન કરો. તો birthday, cake, happy, balloons, gift વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો એના ઉપરથી તમે જોશો તો અહીંયા આ પ્રમાણે પેરેગ્રાફ આપણે બનાવી શકીએ. This is a picture of birthday party. There are some people at the birthday party. I can see there is a cake lying on the table. All the people are enjoying the party. The girls is going to cut the cake. The people look very happy. There are some gifts in the picture. The room is decorated with a balloons. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આપણે તૈયાર કરેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમે મેળવી શકશો, જેથી તેનો ઉપયોગ ઝેરોક્સ કરાવીને સીધો તમે કરી શકશો. અને સાથે સાથે આ સમગ્ર જે અસાઇનમેન્ટ અથવા તો જે પ્રશ્નપત્ર છે તેના જવાબો સાથે તમને મળશે, જેથી દરેક બાળકો જે છે આ પ્રશ્નપત્રનો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરવો.
હવે વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય આ જૂના પ્રશ્નપત્ર અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની, તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ કાવ્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરી અને આપણે કાવ્ય બનાવવાનું છે. તો આ પ્રમાણે બનશે: Dancer is busy with dancing, the singer is busy with singing, the player is busy with playing. ઉદાહરણ પ્રમાણે આપણે આ પ્રમાણે બનાવી શકીએ. The postman is busy delivering a letter, the nurse is busy nursing the patient, the conductor is busy giving a ticket, sitting, standing and walking. The dancer is busy with dancing, the singer is busy with singing, the player is busy with playing, the dancing, singing and playing. મિત્રો, ધોરણ પાંચના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે સોલ્યુશન સાથે આપણી ચેનલ ઉપર વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરી તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.